આજના વૈજ્ઞાનિકો કુદરત હારે, પ્રકૃતિ હારે જેટલો ખિલવાડ કરશે તેટલું નુકસાન આ દુનિયાએ ભોગવવું પડશે, જેના અનેક ઉદાહરણ છે. જેમાં પહેલું, દુબઈની અંદર ક્લાઉડ સીડિંગના કારણે ભયંકર તબાહી પૂર આવ્યું હતું, જેમાં ડિજિટલ સિસ્ટમ પલવારમાં ઢેર થઈ ગઈ હતી. બીજું, અત્યારે સુપર પાવર કહેલાતા અમેરિકા દેશના california જંગલમાં આગ લાગી છે. તેને સુપર પાવર કહેલાતો દેશ આગને બુઝાવવામાં સાવ નિષ્ફળ રહ્યો છે અને આ લોકોના કરેલ પાપમાં નિર્દોષ પશુ પક્ષીઓ પણ આગમાં સળગી રહ્યા છે. ત્રીજું, હવે ચીન દેશની અંદર Three gorges dam બનાવવામાં આવ્યો છે, જેના કારણે પૃથ્વીની ગતિ ધીમી થઈ છે એવું નાસા વૈજ્ઞાનિકોનું કહેવું છે. તો મિત્રો, પૃથ્વીની ગતિ ધીમી થઈ છે, કુદરતની ગતિ આ લોકો ક્યારેય માપી નથી શકવાના અને આ ભૂલનું પરિણામ ચીનને ભયંકર તબાહી સાથે ભોગવવું પડશે. એટલા માટે વૈજ્ઞાનિક બન્યા છો તો અભિમાન સાથે નહીં, સ્વાભિમાન સાથે કામ કરો અને પ્રકૃતિની સંભાળ રાખીને આગળ વધશો તો વાંધો નહીં આવે. જય હિન્દ, જય દ્વારકાધીશ.